નમસ્તે, કેમ છો બધા? તો શક્તિ એજ્યુકેશનમાં કૃષ્ણા ડાંગર તમારું હાર્દિક સ્વાગત કરે છે અને આજના લેક્ચરની અંદર આપણે જોવા જઈ રહ્યા છીએ ધોરણ 10નું અગત્યનું ચેપ્ટર સંભાવના અને એનો સ્વાધ્યાયનો દાખલા નંબર 9. તો સ્વાધ્યાયના દાખલા નંબર 9માં આપણને કીધું છે કે એક પેટી છે. આ પેટીની અંદર જો રકમ વાંચતાની સાથે સાથે આપણે લખતા જઈએ રકમમાં શું આપેલું છે, તો દાખલો ગણવો એકદમ સહેલો થઈ જતો હોય છે. તો પેટીની અંદર 5 લાલ લખોટી છે, લાલ લખોટી આપી દીધી છે 5, 8 સફેદ લખોટીઓ છે. આ ઉપરાંત 4 લીલી લખોટીઓ છે. હવે આપણને 3 પ્રશ્નો પૂછેલા છે. તો પહેલો પ્રશ્ન છે કે પેટીમાંથી એક લખોટી જો યાદચ્છિક રીતે બહાર કાઢવામાં આવે તો બહાર નીકળેલી લખોટી લાલ રંગની હોય તેની સંભાવના કેટલી? તો જે પૂછેલું છે એ પણ હું અહીંયા લખી લઉં છું. લાલ રંગ ને અંગ્રેજીમાં કહેવાય રેડ, તો પ્રોબેબિલિટી ઓફ રેડ આવું આપણને પૂછેલું છે. આ સાથે બીજો પ્રશ્ન પૂછેલો છે કે સફેદ હોય તેની સંભાવના, એટલે કે પ્રોબેબિલિટી ઓફ વ્હાઇટ. અને ત્રીજો પ્રશ્ન આપેલો છે કે લીલી ન હોય તેની સંભાવના. જો અહીંયા ન હોય શબ્દ પર ખાસ તમે ફોકસ કરજો. લીલી ન હોય તો લીલી એટલે ગ્રીન અને ન હોય એટલે કે બાર, બરાબર? આ કેટલી મળવાની છે? તો આ ત્રણ પ્રશ્નો આપણને અહીંયા પૂછેલા છે. ત્રણે ત્રણ પ્રશ્નો આપણે વારાફરતી જોઈએ. તો સૌથી પહેલા તો પહેલા પ્રશ્ન માટે આપણે થોડું લેખન કાર્ય કરીએ કે લાલ લખોટી મળે એ ઘટના, બરાબર? તો ઘટના આર બરાબર થેલામાંથી લખોટી કાઢતા યાદચ્છિક રીતે લાલ લખોટી મળે એ આખું લખવાનું છે, પણ હું અહીંયા લખું છું કે લાલ લખોટી મળે, બરાબર? તો લાલ લખોટી મળવા માટેની સંભાવના એટલે કે પી ઓફ આર બરાબર. સૂત્ર લખીએ તો કે ઘટના આર ઉદ્ભવવાની શક્યતા, ઘટના આર ઉદ્ભવવાની શક્યતા છેદમાં કુલ પરિણામ.
તો આપણે જોઈએ છીએ કે અહીંયા લાલ લખોટીઓ કેટલી આપેલી છે? 5. તો ઘટના આર થવાની સંભાવના, ઘટના આર થવા માટેના પરિણામ કેટલા છે? શક્ય પરિણામ 5 અને છેદમાં કુલ પરિણામ. અહીંયાથી આ ત્રણેયનો સરવાળો કરી અને આપણને મળી જશે કુલ પરિણામ. તો 8 ને 4 12, 12 ને 5 17. તો કુલ પરિણામ આપણને મળી જાય છે અહીંયા 17. તો આ સાથે આપણને શું મળી ગયું? લાલ લખોટી નીકળે તેની સંભાવના. આપણો પહેલો પ્રશ્ન છે એનો જવાબ આપણને મળી ગયો. હવે આપણે બીજા પ્રશ્ન માટે લેખન કાર્ય કરીએ. તો બીજા પ્રશ્નમાં કીધું છે કે થેલામાંથી યાદચ્છિક રીતે લખોટી કાઢતા સફેદ કલરની લખોટી મળે તેની સંભાવના. તો અહીંયા લખીએ કે ઘટના ડબલ્યુ બરાબર કેવી લખોટી મળે છે? સફેદ લખોટી મળે. હવે મારે ગોતવાની છે એની સંભાવના. તો P of W બરાબર ઉપર પ્રમાણે જ આપણે સૂત્ર લખી દઈશું, બરાબર? હવે તો તમને આવડી જ ગયું છે. તો અહીંયા શું લખશું? તો કે ઘટના W ઉદ્ભવે તેની શક્યતા છેદમાં કુલ પરિણામ. પણ હું સીધું જ લખું છું. તો અહીંયા તમને દેખાય છે કે સફેદ લખોટી કેટલી છે? 8. તો સફેદ લખોટી મળે એવા પરિણામ કેટલા? 8. અને કુલ પરિણામ અહીંયાથી જોઈ શકાય છે કેટલા છે? 17. તો આ સાથે આપણે આપણનો બીજો જવાબ પણ ગોતી લીધો છે. હવે આપણે ફોકસ કરીએ આપણા ત્રીજા સવાલ પર. ત્રીજો સવાલ ખાસ જોવાનો છે, લીલી લખોટી ન હોય, બરાબર? તો આને તમે બે રીતે કરી શકો. પહેલા તો તમે ગોતો કે લીલી લખોટી મળે તેની સંભાવના, બરાબર? એને કહીશું આપણે પી ઓફ જી, અને પછી P of G plus P of G bar બરાબર કેટલા થઈ જાય? 1. એ વાળું સૂત્ર લખો તો પણ થાય. હું અહીંયા સીધી રીતે કરું છું કેમ કે સહેલું છે. સીધી રીતે કઈ રીતે? તો કે અહીંયા લીલી લખોટી ન હોય તો કઈ કઈ લખોટી હોય? તો કે લાલ લખોટી હોય અથવા તો સફેદ લખોટી હોય, બરાબર છે? લીલી લખોટી ન હશે તો કઈ હશે? લાલ અને સફેદ લખોટી હશે. તો લાલ અને સફેદ લખોટીઓ બેઉનો મળીને સરવાળો કેટલો થાય છે? 8 ને 5 13, બરાબર છે? તો અહીંયા હું લખીશ કે ઘટના જી બાર બરાબર લીલી લખોટી ન મળે, બરાબર? હવે આપણે અહીંયા લખીએ કે લીલી લખોટી ન મળે એના માટેનું સૂત્ર, તો કે પ્રોબેબિલિટી ઓફ જી બાર બરાબર શું લખશું? તો કે યાદચ્છિક રીતે થેલામાંથી લખોટીઓ કાઢતા લીલી લખોટી ન મળે અથવા તો ઘટના જી બાર ઉદ્ભવે તેની શક્યતા છેદમાં કુલ શક્યતા. તો હવે મને અહીંયાથી જ ખબર પડી જાય છે કે કેટલા શક્ય પરિણામ છે. તો કે શક્ય પરિણામ 8 ને 5 13 થઈ ગયા. તો અહીંયા હું લખીશ 13 અને છેદમાં કુલ પરિણામ કેટલા છે? તો કુલ પરિણામ છે 17. તો અહીંયા હું લખી દઈશ 17, બરાબર? તો આ રીતે આપણને આપણો જવાબ મળી જાય છે. તમે જો અહીંયાથી અને અહીંયાથી ડાયરેક્ટ સરવાળો કરશો પી ઓફ આર અને પી ઓફ ડબલ્યુ નો, તો પણ આ જ જવાબ આવવાનો છે. ત્યાંથી જોઈને તમે સરવાળો કરો તો પણ તમને જવાબ આવી રીતે જ આપવાનો છે. તો આ રીત સાથે આપણે આપણો દાખલા નંબર 9 પૂરો કરીએ છીએ. હવે આપણે આગળ વધીએ છીએ આપણા દાખલા નંબર 10 તરફ. તો દાખલા નંબર 10 વાંચતા જઈએ, સાથે સાથે જે રકમમાં આપેલું છે એ આપણે બોર્ડ ઉપર લખતા જઈએ. તો દાખલા નંબર 10માં તમને આપેલું છે કે એક ગલ્લો છે. ગલ્લો કે એટલે જેમાં ગુલ્લક કહેવાય, કે જેમાં તમે તમારા પૈસા એક સાથે સેવિંગ્સ કરતા હોય, એમાં સંગ્રહ કરતા હોય. તો એક ગલ્લામાં 50 પૈસાના 100 સિક્કા છે. જો પૈસા અને સિક્કામાં કન્ફ્યુઝન ન થાય એનું ખાસ ધ્યાન રાખવાનું છે. આ દાખલામાં ભૂલ પડી શકે સારા વિદ્યાર્થીઓને પણ. કેવી રીતે? પૈસામાં અને સિક્કાની સંખ્યામાં તમે એ બેમાં કન્ફ્યુઝન કરી નાખશો તો દાખલો થશે ખોટો. તો અહીંયા સાથે આપણને શું આપેલું છે? તો કે 50 પૈસાના 100 સિક્કા, 1 રૂપિયાના 50 સિક્કા, 2 રૂપિયાના 20 સિક્કા, 5 રૂપિયાના 10 સિક્કા. તો આ આપણને માહિતી આપેલી છે રકમમાંથી. હજી આપણને રકમમાં કોઈ પ્રશ્ન પૂછ્યો નથી, આટલી માહિતી ખાલી આપેલી છે. હવે આગળ જોઈએ તો આ ગલ્લાને જ્યારે ઊંધો કરવામાં આવે ત્યારે પાત્રમાંથી કોઈ એક સિક્કો બહાર પડે તે સમસંભવી હોય એવું આપણે માની લેવાનું છે. તો બે પ્રશ્નો પૂછેલા છે. પહેલો પ્રશ્ન છે 50 પૈસાનો સિક્કો હોય, બરાબર? 50 પૈસાનો સિક્કો હોય એની સંભાવના કેટલી? અને બીજો પ્રશ્ન આપણને પૂછેલો છે 5 રૂપિયાનો સિક્કો ન હોય તેની સંભાવના કેટલી? તો આ બે આપણને પ્રશ્નો આપેલા છે. તો સૌથી પહેલા તો આપણે શું કરવું પડે? તો કે આપણને જે માહિતી આપેલી છે એના ઉપરથી આપણે કુલ સિક્કા એટલે કે કુલ પરિણામ ગોતવું પડે. તો અહીંયા આપણે કુલ સિક્કા ગોતીએ તો 0 0 0 અને 0 0 0 5 5 ને 2 7 અને 1 8 1 1. કુલ સિક્કા આપણને અહીંયા મળી ગયા છે 180, બરાબર છે? હવે આપણે આપણા દાખલા તરફ આગળ વધીએ. સૌથી પહેલો પ્રશ્ન આપણને પૂછેલો છે કે આ 50 પૈસાનો સિક્કો હોય એની સંભાવના શોધો. તો હું અહીંયા લખું છું ઘટના એ. ઘટના એ શું છે? તો કે ગલ્લામાંથી 50 પૈસા નો સિક્કો નીકળે, બરાબર? તો જો આ મારી ઘટના એ હોય તો મારે શું ગોતવાનું છે? તો કે ઘટના એની સંભાવના એટલે કે પી ઓફ એ. તો પી ઓફ એ અહીંયાથી આપણે ગોતીએ. તો પી ઓફ એ નું સૂત્ર પહેલા તો તમને લખતા આવડી જ ગયું હશે, એમ છતાં પણ આ વખતે હું તમને લખાવડાવું છું. તો કે ઘટના એ ઉદ્ભવતા પરિણામ છેદમાં કુલ પરિણામ. તો ઘટના એ ઉદ્ભવે એટલે કે સિક્કા 50 પૈસાનો હોય, બરાબર? એવું કેટલું થઈ શકે? તો કે 50 પૈસાના કેટલા સિક્કા છે? જો 50 પૈસા અને 50 સિક્કામાં કન્ફ્યુઝન નથી કરવાનું. 50 પૈસા માટે કેટલા સિક્કા છે? 100 સિક્કા. તો ઘટના એ ઉદ્ભવતા પરિણામ મારા થઈ ગયા 100, છેદમાં કુલ પરિણામ એટલે કે કુલ સિક્કા કેટલા છે? 180. 0 0 ઉડી ગયું. તો અહીંયા કેટલા વધ્યા? 10. અહીંયા કેટલા વધ્યા? 18. હવે છેદ ઉડે છે તો ઉડાડવાના છે, જ્યાં સુધી છેદ ઉડશે ત્યાં સુધી ઉડાડશું. જેવુંને ખબર નથી પડતી છેદ ઉડાડવાની, એક શોર્ટકટ ટ્રીક. જો તમારી અંશની સંખ્યા બેકી સંખ્યા છે, બેકી સંખ્યા એટલે કે 0, જે સંખ્યાની છેલ્લે 0 2 4 6 8 આવતું હોય એને કહેવાય બેકી સંખ્યા. તો 10માં છેલ્લે આવી ગયો 0, 18માં છેલ્લે આવી ગયા 8. બે સંખ્યા કેવી છે? બેકી સંખ્યા. બેકી સંખ્યા એટલે કે બેના ઘડિયામાં ઈ ક્યાંક આવતું હોવું જોઈએ. તો કે આવે છે, તો કે હા, 2 પંચા 10, 2 નવા 18, 2 2 ઉડી ગયા. અહીંયા કેટલા વધ્યા? 5ના છેદમાં 9, બરાબર? તો આ આવી ગયો મારો પહેલો જવાબ. એટલે કે ગલ્લામાંથી ગલ્લો જ્યારે ઊંધો વાળશો ત્યારે 50 પૈસાનો સિક્કો નીકળે એની સંભાવના થઈ ગઈ 5ના છેદમાં 9. હવે આપણે જોઈએ આ જ પ્રશ્નનો બીજો ભાગ. તો બીજા પ્રશ્નમાં આપણને કીધું છે 5 રૂપિયાનો સિક્કો ન હોય, બરાબર? તો અહીંયા આપણે જોઈએ ઘટના બી. ઘટના બી બરાબર ગલ્લામાંથી 5 રૂપિયાનો સિક્કો ન નીકળે તેની સંભાવના ગોતવાની છે. તો ચલો ઘટના બી માટે આપણે ગોતીએ સંભાવના, એટલે કે P of B. તો P of B શું મળશે? તો આ રીતે તમે લખી શકશો, બરાબર? તો કે ઘટના બી ઉદ્ભવવાના પરિણામ છેદમાં કુલ પરિણામ. પણ હવે પ્રશ્ન એ થાય કે 5 રૂપિયાનો પૂછેલો હોત તો આપણે અહીંયા 10 લખી નાખત, પણ અહીંયા શું છે? 5 રૂપિયાનો સિક્કો ન હોય એટલે કે 5 રૂપિયા સિવાયના બધા સિક્કા હોય. તો અહીંયા જો 5 રૂપિયાના કેટલા સિક્કા છે? 10 સિક્કા છે. એટલે કે 10 સિક્કા સિવાયના બધા સિક્કા, એટલે કે આ કેટલા થઈ ગયા? આ 170 સિક્કા થઈ ગયા, બરાબર? તો 5 રૂપિયાનો સિક્કો ન હોય એવા કેટલા સિક્કા છે? તો કે એવા 170 સિક્કા છે. કોના કોના? તો કે 50 પૈસાના 100 સિક્કા, 1 રૂપિયાના 50 સિક્કા અને 2 રૂપિયાના 20 સિક્કા. આમ કરીને 170 અહીંયા થઈ ગયેલા છે. તો આ ઉપરથી સૂત્ર તમે તમારી જાતે લખી શકશો. હું અહીંયા કિંમતો મૂકું છું. 170 અને છેદમાં કુલ પરિણામ કેટલા છે? 180. તો 0 0 ઉડી ગયું, 17ના છેદમાં 18. તો P of B એટલે કે 5 રૂપિયાનો સિક્કો ન હોય એની સંભાવના મળી ગઈ છે 17ના છેદમાં 18. દાખલો પૂરો થાય છે? ના, નથી થતો. શું કામ નથી થતો? અહીંયા તમે લખશો આથી, તેથી ગલ્લામાંથી યાદચ્છિક રીતે સિક્કો બહાર નીકળતા 50 પૈસાનો સિક્કો હોય તેની સંભાવના 5ના છેદમાં 9 તથા ગલ્લામાંથી 5 રૂપિયાનો સિક્કો ન હોય તેની સંભાવના 17ના છેદમાં 18 મળે છે. આવું વાક્ય અહીંયા તમારે લખવાનું છે. વાક્ય લખી અને પછી જ તમે તમારો દાખલો પૂરો કરશો. ત્યારબાદ આપણે આપણા 11મા દાખલાની રકમ જોઈશું. દાખલા નંબર 11. ગોપી પોતાના માછલીઘર માટે દુકાનમાંથી માછલીઓ ખરીદે છે. દુકાનદાર મોટી ટાંકીમાંથી યાદચ્છિક રીતે એક માછલી બહાર કાઢે છે, બરાબર? માછલી ઘરવાળા ભાઈ છે એને એની ટાંકીમાં સરસ મજાની માછલીઓ રાખેલી છે. હવે ગોપી જાય છે માછલીની ખરીદી કરવા. હવે જે મોટી ટાંકીમાં માછલીઓ રાખેલી છે એમાં નર માછલીઓ પણ હશે, એટલે કે મેલ પણ હશે, અને માદા માછલી પણ હશે, એટલે કે ફિમેલ પણ હશે. તો આ ટાંકીમાં 5 નર માછલી હોય, નર માછલી કેટલી છે? 5, અને માદા માછલી આપણને આપેલી છે 8, બરાબર? તો બહાર કાઢેલી નર માછલી હોય તેની સંભાવના કેટલી, આવો પ્રશ્ન છે, બરાબર? તો આ સાથે આપણે પ્રશ્ન શું છે? તો કે નર માટેની સંભાવના કેટલી? તો નર 5, માદા 8, 8 ને 5 13, 13 કુલ માછલીઓ છે, બરાબર છે? હવે આપણે ઘટના લખીએ. ઘટના એ બરાબર ટાંકામાંથી યાદચ્છિક રીતે માછલીઓ બહાર કાઢાતા નર માછલી નીકળે એવું આખું તમારે લખવાનું છે, પણ હું અહીંયા લખું છું કે નર માછલી નીકળે ટાંકામાંથી, બરાબર? તો ઘટના એ માટેની સંભાવના ગોતવી હોય તો P of A, P of A બરાબર તો કે ઘટના એ ઉદ્ભવવાની શક્યતા છેદમાં કુલ પરિણામ અથવા કુલ તમામ શક્યતા, તમે જે કાંઈ પણ લખતા હોય એ લખી શકો. તો આ સાથે ટાંકામાં ઘટના એ જેટલી, એટલે કે નર માછલી કેટલી હતી? તો કે નર માછલી મારી હતી 5. કુલ માછલી, કુલ પરિણામ, કુલ કેટલી છે? 13. તો આ સાથે આપણો આ નાનો એવો દાખલો તો નહીં પણ દાખલી કહી શકાય એવું પૂરી કરી દીધી 11મી દાખલી. જઈ રહ્યા છીએ આપણો આગળનો દાખલો, દાખલા નંબર 12. દાખલા નંબર 12ની રકમ આપણે જોઈએ તો એક આકૃતિ આપેલી છે આ રીતની. આકૃતિમાં એક આવી રીતનું પેલું ફરતું હોય એ રીતે આપેલું છે અને આમાં 8 ખાના આપેલા છે. 1, 2, 3, 4, 5, 6, 7 અને 8. આવી રીતે 8 ખાનાઓ આપેલા છે. હવે આ તકતી છે એ ગોળ ગોળ ફરે છે, બરાબર? નહીં, સોરી, તકતીમાં ગોળ ફરતું એક તીર છે, એટલે કે અહીંયા આવી રીતે એક એરો આપેલો હોય, પણ આ એરો કેવો છે? એ ફરી શકે, એ એક બાજુ, બે બાજુ, ત્રણ બાજુ ક્યાંય પણ અટકી શકે. આવી કંઈક રમત છે. તો 1, 2, 3, 4, 5, 6, 7, 8માંથી કોઈ એક સંખ્યા પાસે નિર્દેશ કરતું અટકે છે અને આ પરિણામો સમસંભવી પરિણામો છે, તો તે 8 તરફ નિર્દેશ કરે તેની સંભાવના કેટલી? આપણો પહેલો પ્રશ્ન છે, બરાબર? પહેલા પ્રશ્નને આપણે કહી દઈએ ઘટના એ. ઘટના એ બરાબર તીર 8 તરફ નિર્દેશ કરે. ચલો, સૌથી પહેલા તો આપણે સૂત્ર પણ લખી દઈએ, કેમ કે હજી પણ જો તમને એવું લાગતું હોય કે મને સૂત્રમાં અટકાય છે તો આપણે લખી નાખીએ. તો પી ઓફ એ બરાબર ઘટના એ પરિણામ છેદમાં કુલ પરિણામ. તો જો અહીંયા તીર તરફ 8 આવે એવું કેટલી વાર આવી શકે? તો કે એવું અહીંયા એક જ વાર આવી શકે. તો અહીંયા ઘટના એ કેટલી વાર થઈ શકે? તો કે એક જ વાર આવી શકે. કુલ પરિણામ કેટલા છે? કુલ પરિણામ એક પણ આવે, 2, 3, 4, 5, 6, 7, 8 કોઈ પણ આવે, તો 1 થી 8માં એટલે કે 8 છે મારા કુલ પરિણામ છે. તો આ સાથે તીર 8 તરફ નિર્દેશ કરે તેની સંભાવના 1ના છેદમાં 8 છે. બીજો પ્રશ્ન છે કે અયુગ્મ સંખ્યા તરફ નિર્દેશ કરે. તો બીજો પ્રશ્ન શું છે? અયુગ્મ સંખ્યા. તો અયુગ્મ સંખ્યા કઈ કઈ હોય? તો કે અયુગ્મ એટલે એકી સંખ્યા, અયુગ્મ સંખ્યા એટલે કે એકી સંખ્યા. તો તમને આમાં એકી સંખ્યા કઈ કઈ દેખાય છે? તો કે 1, 3, 5 અને 7. 7 થી મોટી સંખ્યાઓ આમાં છે નહીં. તો આ ચાર સંખ્યાઓ અયુગ્મ અથવા તો એકી સંખ્યા છે. આને હું કહી દઉં છું ઘટના બી. ઘટના બી બરાબર તો કે 1 થી 8માં અયુગ્મ સંખ્યા તરફ નિર્દેશ. તો ઘટના બી માટેની સંભાવના P of B બરાબર શું થશે? સૂત્રો તમને લખતા આવડે જ છે, હું લખતી નથી. તો 1 થી 8માં અયુગ્મ સંખ્યા કેટલી? તો કે 1, 3, 5, 7, એટલે કે 1, 2, 3 અને 4 સંખ્યાઓ છે. હવે કુલ શક્ય પરિણામ કેટલા છે? તો આમાં 1 થી 8માં ક્યાંય પણ ઊભું રહી શકે, તો કુલ પરિણામ અહીંયા હું લખી દઈશ 8. તો અહીંયા 4ના છેદમાં 8. આગળ જ કીધું છે છેદ ઉડે ત્યાં સુધી ઉડાડવાના. તો 4 અને 8 બેકી બેકી સંખ્યા છે, તો 2 દુ 4 ને 2 ચોક 8, 2 2 ઉડી જાય તો 2ના છેદમાં 4. હજી પણ ઉડે છે, 2 દુ 4, તો ઉપર 1 વૈધો અને નીચે વૈધા 2. અહીંયા ડાયરેક્ટ પણ તમે ઉડાડી શકતા હતા, 4 દુ 8 આવી રીતે, પણ કદાચ જો કોઈને ન આવડતું હોય તો તમે ઓલી રીતે પણ કરી શકો છો. તો આપણો જવાબ આવી ગયો છે 1ના છેદમાં 2. હવે જોઈએ છે આપણે આપણો ત્રીજો પ્રશ્ન. ત્રીજો પ્રશ્ન છે 2 કરતા મોટી સંખ્યા તરફ નિર્દેશ કરે. તો ઘટના સી બરાબર 2 કરતા મોટી સંખ્યા તરફ નિર્દેશ કરે. તો 2 થી મોટી કઈ કઈ સંખ્યા છે? તો કે 3, 4, 5, 6, 7 અને 8 તરફ નિર્દેશ કરે.
બરાબર? તો અહીંયા જુઓ તો P of C કેટલી સંખ્યા છે અહીંયા? 1, 2, 3, 4, 5 અને 6. 2 થી મોટી કેટલી સંખ્યા છે? 6 સંખ્યા. અને કુલ સંખ્યા કેટલી આપેલી છે? 8. તો અહીંયાથી સીધા તમે છેદ ઉડાડી શકો છો. 3 દુ 6, 4 દુ 8, તો 3 ના છેદમાં 4. આ સાથે હવે આપણે જોઈએ આપણો ચોથો પેટા પ્રશ્ન. તો પ્રશ્ન 4 અહીંયા તમને એવું પૂછે છે, 9 કરતા નાની સંખ્યા તરફ નિર્દેશ કરે. તો આને હું કહી દઈશ મારી ઘટના ડી. ઘટના ડી એટલે કે 9 કરતા નાની સંખ્યા તરફ નિર્દેશ કરે. તો 9 થી નાની સંખ્યામાં કઈ કઈ છે? તો કે 1 થી 8 સંખ્યા તરફ નિર્દેશ કરે. તો હવે હું જોઈશ મારી P of D, probability of આ ઘટના. ચલો, તો 1 થી 8 સંખ્યા તરફ નિર્દેશ કરે તો કેટલી સંખ્યા થઈ? 8. છેદમાં કુલ પરિણામ કેટલા છે? 8. તો 8 એકા 8, 8 8 ઉડી ગયા, કેટલા વધ્યા? 1. તો આ ઘટના કઈ ઘટના કહેશો તમે? આનું એક વિશિષ્ટ નામ છે. શું નામ આપશું આ ઘટનાને? તમે કહી શકો છો ચોક્કસ ઘટના અથવા તો નિશ્ચિત ઘટના. કેમ? કેમ કે સંભાવના 1 મળી ગઈ છે. તમે આ વ્હીલ ઉપર ગમે ત્યાં તીર ફેરવો પણ તમને 9 કરતા નાની સંખ્યા મળે, મળે અને મળે જ. તો આ સાથે આપણે આપણો દાખલા નંબર 12 પણ પૂરો કરીએ છીએ.